પંચોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી નિમિત્તે તાલુકા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ મુન્દ્રા તાલુકાના વાંકી ગામે યોજાયો હતો. મુન્દ્રા તાલુકાના વાંકી ગામે તાલુકા કક્ષાની પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સૌપ્રથમ વહેલી સવારે વાંકી પ્રાથમિક શાળાના બાળકો દ્વારા પ્રભાત ફેરી કાઢ્યા બાદ સરપંચ ભરતસિંહ જાડેજાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ગામના આગેવાનો દ્વારા બાળકોને રાષ્ટ્રગાન અને રાષ્ટ્રપ્રેમ વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ તમામ ગ્રામજનોએ તાલુકા કક્ષાના કાર્યક્રમમાં હાજરી આપી હતી. મુન્દ્રા નાયબ કલેક્ટર ચેતનભાઈ મિશ્રણ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું અને પીઆઈ હાર્દિકભાઈ ત્રિવેદી સાથે પોલીસ ટુકડીએ સલામી આપી હતી અને નાયબ કલેક્ટર દ્વારા ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વાંકી પ્રાથમિક શાળા તેમજ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરાયા હતા. ત્યારબાદ બિપરજોય વાવાઝોડા દરમિયાન શ્રેષ્ઠ કામગીરી બદલ સરપંચ ભરતસિંહ જાડેજાનું નાયબ કલેક્ટર ચેતનભાઈ મિશ્રણ સાહેબના હસ્તે પ્રમાણપત્ર એનાયત કરાયું હતું. વાંકી ગામને હરિયાળું અને સ્વચ્છ બનાવવાની શ્રેષ્ઠ કામગીરી કરનાર મૂલચંદભાઈ રવજીભાઈ છેડાનો મુન્દ્રા મામલતદાર જાવેદભાઈ સિંધીના હસ્તે પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. બિપરજોય વાવાઝોડા દરમિયાન શ્રેષ્ઠ કામગીરી બદલ તલાટી ચેતનસિંહ જાડેજાને તાલુકા વિકાસ અધિકારી ગૌરવ પટેલના હસ્તે પ્રમાણપત્ર અપાયું હતું. જીલુબેન બાયડને તાલુકા પંચાયતના પ્રમુખ મહિપતસિંહ જાડેજાના હસ્તે પ્રમાણપત્ર અપાયું હતું. સોનલબેન ગોયલને ગોપાલન ક્ષેત્રે શ્રેષ્ઠ કામગીરી અને નેશનલ ગોપાલ રત્ન એવોર્ડ વિજેતા થયા બદલ રાજપુર પોલીસ સ્ટેશનના પીઆઈ હાર્દિકભાઈ ત્રિવેદીના હસ્તે પ્રમાણપત્ર અપાયું હતું. શિવાનીબેન રબારીને શ્રેષ્ઠ શૈક્ષણિક કામગીરી માટે મળેલ ગોલ્ડ મેડલ બદલ તાલુકા પંચાયતના ઉપપ્રમુખ સોમાભાઈ રબારીના હસ્તે પ્રમાણપત્ર આપી સન્માન કરાયું હતું. ત્યારબાદ મહાનુભાવો અને આગેવાનોના હસ્તે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો.
આજ રોજ આપણે આઝાદી પછીના પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની વાંકી ગામે તાલુકા કક્ષાની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર અલગ અલગ દેશ ભાવનાને લગતી સાત જેવી સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કર્યું છે. તે સિવાય આપણે ધ્વજવંદન અને વૃક્ષારોપણની કામગીરી જે છે એ આજે પર્વની ઉજવણીના ભાગરૂપે કરવામાં આવી છે. આજના રાષ્ટ્રીય પર્વની ઉજવણીમાં મારી સાથે તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, તાલુકા પંચાયતના ઉપપ્રમુખશ્રી, આપણા મામલતદારશ્રી, ટીડીઓ શ્રી, પીઆઈ શ્રી તથા બહોળી સંખ્યામાં ગ્રામજનો તથા શાળાના વિદ્યાર્થી મિત્રો વગેરે અને તથા અમારા વહીવટી તંત્રના બીજા લાઇન ડિપાર્ટમેન્ટના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા.
મારું નામ જાડેજા ભરતસિંહ ચનુભા, હું વાંકી ગામનો સરપંચ છું. આજે છવ્વીસમી જાન્યુઆરી જે આપણો સત્તા દિવસ હતો એ બદલ વાંકીમાં ઉજવણી થઈ. તાલુકા તાલુકા મથકનો જે કાર્યક્રમ હતો એ આજે અમારો વાંકીમાં હતો. પહેલાં અમે પ્રાથમિક શાળામાં કર્યો, પછી અમે ક્રિકેટ ક્રિકેટ ગ્રાઉન્ડમાં કર્યો. તેમજ બધા અધિકારી, પ્રાંત સાહેબ, મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ તેમજ પોલીસ અધિકારી, પ્રમુખ સાહેબ, ઉપપ્રમુખ સાહેબ તેમજ બધા હાજર રહ્યા હતા. અને આમ તો આજ તે છવ્વીસમી જાન્યુઆરી છે એટલે ખુશીનો દિવસ હોય, એ બદલ આજ અમને તાલુકાનો જે મળ્યો તે આજ અમને ડબલ આનંદ અને ઉત્સવ છે. તે અમારા વાંકી ગામને બધાને આજ બહુ ઉત્સવ છે અને બહુ આનંદ છે. એ અમારા આજ પાંચ એવા કાર્યક્રમ રાખ્યા હતા, સાંસ્કૃતિક કાર્યક્રમ, વૃક્ષારોપણ કર્યા હતા, પછી સન્માન કર્યા હતા, તેમજ અમને આ બધાને સન્માન કર્યા. તાલુકામાંથી પાંચ સાત જણાને અમે સન્માન થયા હતા. અને આઝાદી પછી પહેલીવાર આ વાંકી ગામને ચાનસ મળ્યો એટલે અમને ડબલ આનંદ અને ઉત્સાહ છે. વાંકીમાં કલેક્ટર સાહેબની રાત્રિ સભા થઈ હતી, તેમજ આ બીજો આ કાર્યક્રમ ચીફ પીએમ સાહેબ સાથે લાઈવમાં વાત થઈ હતી અમારી. પછી ચૂંટણી બૂથ અમારા વાંકીને મળ્યો હતો, એટલે અમને બહુ આનંદનો દિવસ છે. તો વાંકી પ્રગતિમાં છે.
મારું નામ મૂલચંદ રવજી છેડા, ગામ વાંકી. આજે જે કાર્યક્રમ થઈ ગયો, મને કોઈ દિવસ યાદ નથી હોતો આવો કાર્યક્રમ થઈ ગયો છે. બહુ સરસ કાર્યક્રમ થઈ ગયો પ્રજાસત્તાક દિનનો. પહેલાં સ્કૂલમાં કર્યો ધ્વજવંદન અને પછી અહીંયા ક્રિકેટ ગ્રાઉન્ડમાં કર્યો. પછી એમાં આવ્યા હતા પ્રાંત સાહેબ, પછી મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ, આ પ્રાગપર પોલીસ સ્ટેશનમાંથી ત્રિવેદી સાહેબ અને સ્ટાફ બધા આવ્યા હતા. બહુ સારો સારો કાર્યક્રમ થઈ ગયો અને પ્રાંત સાહેબ આવ્યા હતા અને ધ્વજન એના હાથે કર્યો. અને બીજો હતો સાંસ્કૃતિક કાર્યક્રમ અને બીજો કર્યો વૃક્ષારોપણ કર્યો. બીજો બહુ સરસ કાર્યક્રમ થઈ ગયો. સન્માનમાં એવું છે કે હું સન્માન માટે કામ નથી કરતો, આ તો એક ગામની લાગણી છે અને અમારો મહિનામાં આઠ દસ દિવસ હું આવતો જ રહું અને આવતો જ રહું અને વ્યવસ્થિત કામ થઈ ગયું છે એકદમ. ગામવાસીઓનો આભાર માનું છું, મુન્દ્રા તાલુકાનું આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય.
લવજી મીઠુભાઈ ગાલા, ગામ વાંકી. પ્રજાસત્તાકની પંચોતેરમી ઉજવણી વાંકીમાં તાલુકા પંચાયત થ્રુ થઈ, બહુ જોરદાર હતી.
પહેલાં.
આજુબાજુ ગામના પબ્લિક સારી આવેલી. સાંસ્કૃતિક પ્રોગ્રામ પણ બહુ સરસ થયા હતા. તેમાં ખાસ વાંકીના છોકરાઓ જે પ્રોગ્રામ કર્યો કે આંખે ઉડીને પડે એવો સારો પ્રોગ્રામ કર્યો હતો. અને સાધારણ ઠંડીનો ચમકારો હતો, થોડીક એના હિસાબે પબ્લિક ઓછી થઈ, નહીં તો ઓછામાં ઓછી બે હજારની ઉપર પબ્લિક જાત. અમારા વાંકી ગામમાં તાલુકા પંચાયતનો પહેલો પ્રોગ્રામ થયો અને અમારા જે કલ્પના હતી એનાથી વિશેષ સારો પ્રોગ્રામ થયો.
મારું નામ રાજીવભાઈ લાલજીભાઈ સુએડિયા, વાંકી ગ્રામ પંચાયતના ઉપસરપંચ છું. આજે અમારા ગામે છવ્વીસમી જાન્યુઆરીનો તાલુકા કક્ષાનો કાર્યક્રમ યોજાયો. સૌપ્રથમ અમે વાંકી સ્કૂલમાં જે પરંપરાગત રીતે અમે ઉજવીએ છીએ એ રીતે સ્કૂલમાં આપણે ધ્વજારોહણ કર્યું, ધ્વજવંદન કર્યું. એના પછી વાંકી ગામના ક્રિકેટ ગ્રાઉન્ડમાં તાલુકા કક્ષાનો જે કાર્યક્રમ હતો એમાં પ્રાંત સાહેબ, અમારા તાલુકાના મામલતદાર સાહેબ, અમારા તાલુકા વિકાસ અધિકારી સાહેબ, તાલુકા પંચાયતની પ્રમુખની ટીમ અને બધા હોદ્દેદારો અને સાથે સાથે ગામજનો અને આજુબાજુના ગ્રામજનો, સરપંચશ્રીઓ વધારે હાજર રહ્યા હતા. અને એ કાર્યક્રમને અનુલક્ષી સાંસ્કૃતિક કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા. વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો છે અને સાથે સાથે મુંબઈથી પણ અગ્રણીઓ બધા પધારેલા હતા.